શું કોઈની રાશિ પરથી કે નામના અક્ષર પરથી જાણી શકાય છે કે એનો સ્વભાવ અને વિશેષતાઓ શું છે? શું કહે છે આપણું વૈદિક જ્યોતિષશાસ્ત્ર? આજે એના વિશે જ વાત કરીશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ રાશિ તથા કન્યા રાશિના જાતકોની. વિડીયોમાં આપણે જોઈશું તમારી રાશિ વિશેના 15 મહત્વના પોઈન્ટ વિશે, તમારી રાશિની 15 વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે તમારી રાશિની વિશેષતાઓ શું છે, શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તે તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે અને આ સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે આવો ચર્ચા શરૂ કરીએ. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જ રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો પોઈન્ટ નંબર પ્રથમ, સિંહ રાશિ એ પૂર્વ દિશાનું પ્રતિનિધિત્વ કરે છે. તેનું પ્રતીક સિંહ છે. આ રાશિના સ્વામી સૂર્ય છે અને આ રાશિનું તત્વ એ અગ્નિ તત્વ છે. પોઈન્ટ નંબર 2, આ અંતર્ગત મઘા નક્ષત્રના 4 તબક્કા, પૂર્વ ફાલ્ગુની નક્ષત્રના ચારેય તબક્કા અને ઉત્તરા ફાલ્ગુનીનો પ્રથમ ચરણ આવે છે. પોઈન્ટ નંબર 3, સિંહ રાશિના જાતકો કેતુ મંગળ વ્યક્તિમાં માનસિક ઉત્તેજના પેદા કરે છે. કેતુ શુક્ર જે વ્યક્તિનું શણગાર અને સુંદરતા તરફ આકર્ષણ વધારે છે. પોઈન્ટ નંબર 4, કેતુ બુધ હવામાં કિલ્લાઓ બનાવવા અને કલ્પના કરવા માટે વિચારસરણી બનાવે છે. ચંદ્ર અને કેતુ જો વ્યક્તિને સાથે હોય તો વ્યક્તિમાં કલ્પના શક્તિનો વિકાસ કરે છે. શુક્ર સૂર્ય વ્યક્તિને કુદરતી વૃત્તિઓ તરફ લઈ જાય છે. પોઈન્ટ નંબર 5, વ્યક્તિને સુંદરતા પ્રત્યે આકર્ષણ હોય છે અને તે વિષયાસક્તતા તરફ દોડે છે. વ્યક્તિને પોતાના પ્રત્યે સ્વતંત્રતાની લાગણી હોય છે અને તે કોઈનું પણ સાંભળતો નથી. પોઈન્ટ નંબર 6, પિત્ત અને વાયુના વિકારથી પીડિત લોકોને રસદાર વસ્તુઓ ગમે છે. તેમને ઓછું ખાવાની અને વધુ મુસાફરી કરવાની ટેવ હોય છે. પોઈન્ટ નંબર 7, સિંહ રાશિના જાતકોની મોટી છાતીના કારણે તેમનામાં ઘણી હિંમત હોય છે અને જ્યારે તક મળે ત્યારે આ લોકો પોતાના જીવ જોખમમાં મૂકતા પણ અચકાતા નથી. પોઈન્ટ નંબર 8, વ્યક્તિ જીવનના પહેલા તબક્કામાં ખુશ, બીજા તબક્કામાં નાખુશ અને છેલ્લા તબક્કામાં સંપૂર્ણ રીતે ખુશ રહે છે.
પોઈન્ટ નંબર 9, સિંહ રાશિવાળા લોકો દરેક કામ શાહી રીતે કરે છે, જેમ કે શાહી રીતે વિચારવું, રોયલ રીતે કામ કરવું, શાહી રીતે ખાવું અને રોયલ રીતે જીવવું. પોઈન્ટ નંબર 10, સિંહ રાશિના લોકોની જીભ મજબૂત હોય છે. વ્યક્તિ જે ખાશે તે જ ખાશે, નહીં તો ભૂખ્યા રહેવાનું પસંદ કરશે. તે જાણે છે કે કેવી રીતે આદેશ આપવો. તે કોઈના આદેશને સહન કરી શકતા નથી. તે જેને ચાહે તેને પ્રેમ કરશે. તે તેના મૃત્યુ સુધી તેનું પાલન કરશે. તે પોતાની જાતને સંપૂર્ણ રીતે રાખશે. પોતાના જીવનસાથી પ્રત્યે સમર્પિત આ રાશિના લોકો તેમના અંગત જીવનમાં કોઈ આવે તે પસંદ નથી કરતા. પોઈન્ટ નંબર 11, લોકો મહેનતુ અને પૈસાની બાબતમાં ખૂબ જ નસીબદાર હોય છે. તેમના માટે સોનું, પિત્તળ અને હીરાનો ધંધો ઘણો નફાકારક રહે છે. પોઈન્ટ નંબર 12, સિંહ રાશિના જાતકો સરકારી અને મ્યુનિસિપલ પોસ્ટ ખૂબ ગમે છે. લોકોની વાણી અને વર્તનમાં શાલીનતા જોવા મળે છે. પોઈન્ટ નંબર 13, સિંહ રાશિવાળા લોકોનું શરીર સારી રીતે બાંધેલું હોય છે. નૃત્ય પણ તેમની વિશેષતા છે. આ રાશિના મોટા ભાગના લોકો કાં તો સંપૂર્ણ સ્વસ્થ રહે છે અથવા જીવનભર બીમાર રહે છે. પોઈન્ટ નંબર 14, જો તેમનું એવું વાતાવરણ ન મળે કે જેમાં તેમને જીવવું જોઈએ, જો કોઈ તેમના અભિમાનને ઠેસ પહોંચાડે અથવા તેમના પ્રેમમાં કોઈ અવરોધ આવે તો તેઓ બીમાર થવા લાગે છે. પોઈન્ટ નંબર 15, તેઓ કરોડરજ્જુની બીમારી અથવા ઈજાઓને કારણે તેમના જીવનને જોખમમાં મૂકે છે. સિંહ રાશિના લોકો હૃદય રોગ, ઝડપી ધબકારા, હીટ સ્ટ્રોક અને અન્ય રોગોથી પીડાઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ અને હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે. દક્ષિણ દિશાનું પ્રતિનિધિત્વ કરે છે. આ રાશિનું પ્રતીક તેમના હાથમાં ફૂલોવાળી છોકરી છે. કન્યા રાશિના સ્વામી બુધ છે. આમાં ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રના બીજા, ત્રીજા અને ચોથા તબક્કા, ચિત્રાના પ્રથમ બે તબક્કા અને હસ્ત નક્ષત્રના ચારેય તબક્કાઓનો સમાવેશ થાય છે. પોઈન્ટ નંબર 2, કન્યા રાશિના લોકો ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે. તેઓ લાગણીશીલ પણ હોય છે અને તેમના મગજ કરતાં તેમના હૃદયનો વધુ ઉપયોગ કરે છે. પોઈન્ટ નંબર 3, કન્યા રાશિના લોકો અચકાતા, શરમાળ અને અચકાતા હોય છે. પોઈન્ટ નંબર 4, કન્યા રાશિના લોકો ઘર, જમીન અને સેવાના ક્ષેત્રમાં કામ કરે છે. પોઈન્ટ નંબર 5, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો લોકો ફેફસામાં શરદી, પાચન તંત્ર અને આંતરડાને લગતા રોગોથી પીડાય છે. તેઓ વારંવાર પેટના રોગોથી પીડાય છે. પગના રોગોથી પણ સાવધાન રહેવું કન્યા રાશિ માટે જરૂરી છે. પોઈન્ટ નંબર 6, બાળપણ અને યુવાનીની સરખામણીએ લોકોની વૃદ્ધાવસ્થા સુખી અને વધુ સ્થિર બને છે. પોઈન્ટ નંબર 7, કન્યા રાશિના પુરુષોનું શરીર પણ સ્ત્રીઓની જેમ નરમ હોય છે. આ એવા લોકો છે જે નાજુક અને લલિત કળાને પસંદ કરે છે. પોઈન્ટ નંબર 8, કન્યા રાશિના જાતકો તેમની ક્ષમતાના આધારે જ ઉચ્ચ હોદ્દા પર પહોંચે છે. પ્રતિકૂળ સંજોગો પણ તેમને રોકી શકતા નથી અને તેઓ તેમના ડહાપણ, ધૈર્ય અને કુનેહથી આગળ વધતા રહે છે. પોઈન્ટ નંબર 9, તેમના જીવનમાં બુધનો પ્રભાવ સ્પષ્ટ દેખાય છે. આ રાશિના લોકો સારા ગુણો, વિચારશીલ જીવન, બુદ્ધિમત્તા ચોક્કસપણે જોવા મળે છે. પોઈન્ટ નંબર 10, શિક્ષણ અને જીવનમાં સફળતાના કારણે સંકોચ ઓછો થાય છે, પરંતુ નમ્રતા તેમનો સ્વાભાવિક ગુણ છે. પોઈન્ટ નંબર 11, તેઓ કોઈ પણ કારણ વગર ગુસ્સે થતા નથી, પરંતુ જ્યારે તેઓ ગુસ્સે થાય છે ત્યારે તે ઝડપથી સમાપ્ત થતો નથી, જેના કારણે ગુસ્સો આવે છે તે વ્યક્તિ પ્રત્યે તિરસ્કારની ભાવના તેમના મનમાં મૂળ બની જાય છે. પોઈન્ટ નંબર 12, તેમની પાસે બોલવાની અને વાતચીત કરવાની સારી કળા હોય છે. તેમને સગા સંબંધીઓ તરફથી વધુ લાભ મળતો નથી. તેમનું લગ્ન જીવન પણ સુખી રહેતું નથી. એવું જરૂરી નથી કે તેઓ કોઈ બીજા સાથે રિલેશનશીપમાં હોવાથી આવું થાય. પોઈન્ટ નંબર 13, તેમના પ્રેમ સંબંધો સામાન્ય રીતે બહુ સફળ હોતા નથી. આ કારણથી તેઓ તેમના નજીકના લોકો સાથે ઝઘડા કરતા રહેનારા હોય છે. પોઈન્ટ નંબર 14, આવા લોકો ધાર્મિક વિચારોમાં માને છે, પરંતુ કોઈ વિશેષ માન્યતા સાથે જોડાયેલા નથી. તેમને ઘણી મુસાફરી કરવી પડે છે અને વિદેશ જવાની પણ શક્યતાઓ છે. આપણે જે પણ કામમાં હાથ નાખીએ છીએ તે સમર્પણથી પૂર્ણ કર્યા પછી જ છોડીએ છીએ. પોઈન્ટ નંબર 15, કન્યા રાશિવાળા લોકો અજાણ્યા લોકોમાં પણ વધુ લોકપ્રિય હોય છે. તેથી તેઓએ વિદેશમાં તેમના સ્પર્ધકો વધારવા જોઈએ. જો કે આ વ્યક્તિ કોઈ પણ પ્રકારની વ્યક્તિ સાથે મિત્રતા કરી શકે છે. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, તમારી રાશિની મહત્વતા ધરાવતા 15 પોઈન્ટ જાણી અને તમારા શું વિચારો છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. આપે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.